મારે સાહેલીનો સાથ રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા.
મહાન કલાકારોની સાથે વિડીયોની કદાચ શરૂઆત. અમે નીકળી ગયા અંજનકુંડ તરફ. ફાઇનલી અમારો ટ્રેકિંગ ચાલુ થઈ ગયો છે. ટ્રેક પણ મસ્ત હતો. વચ્ચે જે આ ઝરણા હતા ને એની વાઇબ્સ જ અલગ હતી ભાઈ. તમારાનો ડિટેલમાં ફૂલ બ્લોગ જોવો ને તો આપણી યુટ્યુબ ચેનલમાં લાઈવ થઈ ગયો છે, બંને પાર્ટ જોઈ આવજો, ભૂલતા નહીં. એકદમ મસ્ત વાતાવરણ હતું, મોસમ જબરદસ્ત હતું, વરસાદ આવતો નતો ને એવી મજા હતી ભાઈ. વોટર ક્રોસિંગ પણ અમારે આવી ગયો ને ફાઇનલી અમને કુંડ દેખાઈ ગયો છે દૂરથી અને ત્યાં ફાઇનલી પહોંચ્યા ને જે વ્યૂ હતો બોસ, એક નંબર ભાઈ, મોજ પડી ગઈ. આનો ઇન્સ્ટા 360 યુટ્યુબ ચેનલમાં લાઈવ થઈ ગયો છે મારો વ્લોગ, જોવાનું ભૂલતા નહીં. અને ત્યાં મસ્ત ફોટોઝને ક્લિક કર્યા જબરદસ્ત. અને હવે અમારે નીચે જવાનું છે, ત્યાં નીચે નાવાનું પણ બેસ્ટ છે પ્લેસ. આ વ્યૂ છે નીચેનો, જો ત્રણ સ્ટેપ પડે છે અને અહીંયા પણ મસ્ત ફોટોઝ ક્લિક થાય છે. હજી અમારી પાસે અડધી બરણીનો વઘાર પડ્યો હતો અને ખમણે વધ્યા હતા અને કાંદા હતા, તો મસ્ત ચટાકેદાર ચટણી ચટપટી ખમણ બનાવ્યા હતા ભાઈ, ચકાચક. અને મૂક્યું વચ્ચે તપેલું ને કાંઈ ઝાપટી ગયા બધા લોકો ભાઈ, વાત જવા દો. એમાં ઝરણાનો આ સાઉન્ડ અને નેચરની વાઇબ્સ કંઈક અલગ જ છે, મોજ પડી ગઈ. હવે અહીંયા બેસીને થોડા ફોટોઝ ક્લિક કર્યા, પછી અંદર ગયા થોડીક નાવા માટે. એકદમ ચિલ્ડ પાણી હતું ભાઈ, ચકાચક. અને અહીંયા તો ભાઈ હેડ મસાજ ને ખંભા મસાજ ને હાથ મસાજ ને બધું થઈ ગયું. એકદમ મસ્ત પાણી ધીમે ધીમે આવતું હતું. નાઈન થાકીને પછી હવે ગયા થોડાક બહાર, તો આ ભાઈ અહીંયા સ્લીપ ખાઈ ગયા ને એના પગમાં થોડુંક વાગી ગયું, તો એની ખબર અંતર પૂછી લીધી. પછી ચૂલો ચાલુ કરવાની તૈયારી થઈ ગઈ હતી. મસ્ત કાથરેટ મૂકી દીધી અને એની અંદર નાખી દેવાની છે સિંગ. સિંગ એ ભાઈ લેવા હતા, ખમણનો વઘાર એ ભાઈ લેવા હતા, ધાણી તો કે એ ભાઈ લેવા હતા. માણસો ભૂખા જ એટલા થઈ ગયા તો સાલુમાં જો ગરમ ન થાય ત્યાં તો ધબધબાટી કરીને પૂરું કરી નાખ્યું ભાઈ, મોજ પડી ગઈ. હજી અમારે સેન્ડવિચ બનાવવાની છે, તો બહુ અહીંયા ટાઈમ પાસ નથી કરો, નકર હાંજ પડી જાય. તો અંજનકુંડથી બાય કરીને એક પ્લેસ ગોતતા હતા. આ પ્લેસ ગમ્યું હતું પણ ત્યાં જામી નહીં. પછી બીજા પ્લેસ પર આવી ગયા, ઝરણા મસ્ત હતા અહીંયા. તો અહીંયા બેસીને પાણી બાજુમાં હતું, તો મેં કીધું બધા શાકભાજી અહીંયા ધોવાઈ જાય, જોઈ લ્યો. કાંદો આગળ જો કોબીનો દડો દળદળતો આવ્યો પાણીમાં અને ધોઈ નાખ્યો. આવી મજા કરી છે ભાઈ, જોરદાર. જોઈ લો, ચકાચક પ્લેસ છે. તો હવે વરસાદ ચાલુમાં આવી ગયો તો તાલપત્રી પણ ઢાંકી દીધી છે. સીપિયા સેન્ડવિચ બનાવવાનું કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. ચીઝ બટર ને ચકાચક બનાવવાની છે ભાઈ. તો મળીએ પાર્ટ 3માં. લાઈક, ફોલો, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય સ્વામિનારાયણ.